નમસ્કાર ખેડૂત મિત્રો, હું તુષાર પ્રજાપતિ આપ સર્વ ખેડૂત મિત્રોનું સ્વાગત કરું છું. આજે આપણે એક અ, મેસણ ગામની અંદર પ્રગતિશીલ ખેડૂત ચેતનભાઈના ફિલ્ડ ઉપર આવ્યા છે, જેમના ફિલ્ડની અંદર નેમેટોડનો પ્રોબ્લેમ હતો અને એની અંદર આપણે એક આઈપીએલ બાયોલોજીકલ કંપનીના બેક્ટેરિયા નેમેટો ફ્રી કરીને આપ્યા હતા અને એના ચાર દિવસ પછી એક પ્રોટોક્સ કરીને પેથોજેનિક પ્રોડક્ટ છે એનો ઉપયોગ કરેલો હતો. તો આજે આપણે જોઈએ કે એમને શું પરિણામ મળ્યું છે.
તારે આવડે છે, મોટો છે, મોટો છે કે
તો એ આપ્યા પછી આની અંદર આપણને નવા જે તંતુ મૂળ છે એનો ફૂટાવ સારો જોવા મળી રહ્યો છે
આપણે ચેતન કરતા વધારે
અને બટાકાના જે છોડ છે એ છોડનો ગ્રોથ પણ રોકાયો નથી, એનો સ્ટમ્પ પણ મજબૂત છે.
તારે ચેતન કરે મારા એ વાત આવી.
તો આપણે આ જોઈ શકીએ છીએ,
રિઝલ્ટ બતાવવું પડશે ને.
તો ખૂબ સરસ પરિણામ મળ્યું છે. તો આપણે જાણીશું ચેતનભાઈથી કે ભાઈ એમને કેવું લાગ્યું આનું પરિણામ.
પહેલાં ભાઈ કૃમિ આવી ગયેલું હતું, પછી આ મળ્યા ભાઈઓ આઈપીએલનું રિઝલ્ટ માટે બેક્ટેરિયા સારા છે તો તમે યુઝ કરો, એટલે એક વખત યુઝ કર્યા એના લીધે પાછો મૂળ રીડેવલપ થયો છે, બધો તંતુમૂળ નવો ફૂટ્યો છે અને સારું રિઝલ્ટ મળ્યું છે.
તો ખૂબ ખૂબ આભાર ચેતનભાઈ આપનો.